નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાં આવેલા પીરોજપુરા ગામની સસ્તા અનાજની દુકાનમાં ચાલતા ભ્રષ્ટાચારને ગામ લોકોએ ખુલ્લો પાડ્યો. આ બાબતે તારીખ 13/2/2024ના રોજ ગામના આગેવાનો તાલુકા મામલતદાર કચેરી શંખેશ્વર ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા પહોંચી આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની માહિતી આપતા ઠાકોર વિપુલ ઠાકોરે જણાવ્યું હતું કે 2 મહિનાથી આ ભ્રષ્ટાચારની લડાઈ ચાલી રહી છે. સસ્તા અનાજની દુકાન ધારક ઠાકોર હનુજી રતુજી વિરુદ્ધ ભ્રષ્ટાચારના લેખિત તેમજ વિડીયોના પુરાવા મામલતદારશ્રીને રજૂ કરેલ છે અને પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિપુલ એમ પાદીવાડિયામાં મૂકેલ છે. તો આજ દિન સુધી કોઈ ન્યાય મળેલ નથી. તો તંત્ર શા માટે આંખ આડા કાન કરે છે તે સમજાતું નથી. શું ગરીબોના અનાજમાં ભ્રષ્ટાચાર કરવામાં સરકારી બાબુઓની મિલીભગત હશે? તાલુકાના અન્ય ગામડાઓમાં પણ આવી જ પરિસ્થિતિ છે. માત્ર તાલુકામાં એક જ પડલા ગામના દુકાનદાર એકમાત્ર અનાજની પાકી પ્રિન્ટની પાવતી આપતા હતા. દુકાનદારોના અન્ય ગામના પુરાવા પણ છે. દુકાનદારો એમ કહે છે કે અમારે મામલતદાર કચેરી શંખેશ્વર ખાતે હપ્તા આપવા પડે છે. આ તો બધા કૌભાંડી નીકળ્યા. ભ્રષ્ટાચાર વિરોધી મોદી સાહેબની સરકાર જ્યારે ભ્રષ્ટાચારનો વિરોધ કરતી હોય અને ગરીબોની સરકારમાં ગરીબોના અનાજની ચોરી થતી હોય તો મત આપીને શું ફાયદો? જો થોડા દિવસોમાં ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર કચેરી આગળ ગામના પ્રતિષ્ઠિત નાગરિકો આમરણ ઉપવાસ પર બેસીશું અને તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરીશું. જે આગેવાનોએ સમસ્ત પત્રકાર સમક્ષ રજૂઆત કરી જાણ કરી રહ્યા છીએ. ધન્યવાદ.